શું દીધું લે? હા? એ કાલે નવડા હાથની.
ઓપરેશન કરેલું.
ઓ પ્લેટ મેં લે લી.
બૂમ પાવે એટલે તમારો અવાજ ઓળખીને તો ઊભો થાય.
ગુડ મોર્નિંગ માં ભાઈ, સવારના વાગ્યા 5.
અત્યાર સુધી ઊંઘી રહીને 10 વાગે ખબર પડે તને?
ચોકન જતા હતા ચડાવવા.
હવે ધજા ચડાવી પાછા તો હજુ ઊંઘી રહ્યો.
કેટલા વાગ્યા ટાઈમ જોજે માં ભાઈ. આ ટાઈમ હતો હજી હુઈ રહેવાનો. હા, હજી ઊંઘમાં ભાઈ. આ ટાઈમ
છોકરો બીમાર પડે ને.
હા.
એનો એક ફોને દુબઈમાં દીધો.
તો ખબર હ, પણ આ ટાઈમ હું જોજો.
જોજે બહાર બધી બાજુ આવું શીખાઈ.
જય સદીમાં. તો અમે શેઠ મોનસા પોકવા આવી ગયા બરોબર. અને બરો આ દેખાય શેઠ નારદીપુરથી અંગાત થયું અમારા. એક મસ્ત ડોગ, ખબર નહીં હવે તો માતાજી હોય ડોગ સ્વરૂપમાં. શું કેવું ભાઈ તારું? અને કોઈ પ્રોબ્લેમ તો હજુ સુધી આવી નહીં. સદીમાં કરીને. હા, તો પગ તો ભરાવાના જ છે શેઠ, તોથી હેડીને આવી ગયે.
થાક લાગ્યો તો બેહ્યા નહીં પા.
એ ભરો અગરબત્તી પેલી કરવાની.
હા ના, અડધી હંગાત જ છે અમારા.
એ ભરો લે, અગરબત્તી પેલી કરવાની, ભરો 2 મિનિટ.
તો ઓકે, હવે આગળ જઈને મોનસા મોનસા જઈને વિડીયો બનાવીએ.
બધા ભૈયા હમ પર આવીએ.
જય માતાજી, જય સદીમાં.
જય માતાજી.
શેઠ એક ખતરનાક સીન થઈ ગયો બરોબર. અમારી જોડે એક કૂતરું હતું, નારદીપુરથી અંગાત થયું હતું, એ તો તમને મેં આગળના વ્લોગમાં બતાવ્યું. એ કૂતરું જ્યારથી અંગાત થયું હતું ને ત્યારથી એક અગરબત્તી ઓલવાઈ જતી હતી બરોબર. શેઠ ધેધુ ચોકડી સુધી આવ્યું, ધેધુ ચોકડીથી એ કૂતરું જતું રહ્યું, મતલબ ગમે તો જીવ હોય. પછી ધેધુ ચોકડીથી ત્યારની હતી કે અગરબત્તી ઓલવાઈ જ નહીં, નકર એર્યું હંગાત હતું ને ત્યારથી એક અગરબત્તી ઓલવાઈ જતી હતી ને એક રહેતી હતી. એક હવે સીન નતો, એક મિનિટ થાય ને અગરબત્તી ઓલવાઈ જાય, એક મિનિટ થાય ને અગરબત્તી ઓલવાઈ જાય. ધેધુ ચોકડીથી શેઠ આ બાજુ મોનસા પોકવા આવ્યા, પણ હતી એકે ઓલવાઈ નહીં બરોબર બરોબર. એટલે આવો સીન થઈ ગયો ખતરનાક. અને મારા અહીં 6 જણા આવીએ, 2 જણા પાછળ, 3 જણા આગળ, બે બે 3 જણા એ 500 મીટર હશે, પેલા થોડા વધારે હશે. ફાઇનલી કોણ મોનસા તો પોકવા આવી ગયા, હારા બારે નીકળ્યા હતા. તો શેઠ હારા 3 જેવું થવા આવ્યું. શાંતિથી આવો વાળા માણસ છીએ, પહેલી વાર આવી રીતે નીકળ્યા. તો મોનસા જઈને વાત કરીએ બીજી. જય સતીમાં. ભાઈ, જબ્બર સીન થયો પાહો. હા ભાઈ, જબરો દોરે તો બરોબર, અને એવો દોરે ને 1 કિલોમીટર સુધી તો અમે દોર્યા હતા પહાડનો પહાડ. આ બે ભાઈ, અમે બે ભાઈ.
પાગલ બિલ્લાએ પથારી ફેરવી નાખી મારા ભાઈ.
ક્યાં જીવ અધ્ધર થઈ ગયો. અમે કીધું વરગાર વરગ્યો ભાઈ ને.
દોડતો દોડતો થતું જ નહીં.
બધું યાર, એકલો એકલો દોરો.
મારો બીજો ટાઈગર આવી ગયો.
આ બીજો વાઘે આવી ગયો કંટર.
હા, સુધી હવે રેડી કાંઈ એમ નહીં.
કોકના જીવ અધ્ધર કરો. અને પાહો
એ રણુજા વાળા
ચેવો, આ રોમાપીરના ચરાડા મંદિરે પોક્યા તો જ્યો, અર્ધમાં જ્યો અને મારો વારો આ બાજુ વળી ગયો.
આરતી થઈ ગઈ. તો લાઈવ આરતી તમને જોવા મળે ભાઈઓ.
ને લાઈવ આરતી તમારે ચાલુ થઈ ગઈ રોમાપીરની. આવો લાભ કોઈ દિવસ નહીં મળે, બરોબર? તો દર્શન બર્શન કરી લેજો.
હા બોલ, જો દોડતો રસ્તામાં હું તો કહું થઈ ગયું કોણ તો જબરજસ્ત દોડતો રસ્તા ઉપર.
જય રોમાપીર. અને ભાઈ, અમારે તો જીવ અધ્ધર થઈ ગયો. તો હજી કહું, આ બે બીજા વાઘ આયા,
એકના તો ઓટા આવી રહ્યા.
એકના તો ઓટા આવી રહ્યા લાલ શર્ટ વાળાના.
કોઈ ઓટા નહીં આયા.
હવે
તારી શું થયું બેટા? બહાર બહાર ઉતરી ગયો તમારે.
આ ભાઈને તો બતાવો.
ડાયલોગ કર. અને જય સતી મામા. ભાઈ, આપણા ખરા ટાઈમે રોમાપીરના મંદિરે આવી જઈએ આરતી ટાઈમે, બરોબર? ચરાડા, રોહિત ઠાકોર નું ગોમ, બંકો બંકો
ગોમ હમણાં જ મળ્યો ભાઈ.
હમણાં જ મળી ગયા. હા,
જો પૈસો પડ્યો.
જો તો પૈસો પડ્યો. અલે, આ પૈસો હકું એ ઓલે માં વાડી. આ હવે બતાવ પરચુરણ અમન ચેટલી મળી હે, બરોબર? પૈસા કાઢ બધા.
જો ફાઇનલી અમને ગાઈસ
ફાઇનલી અમન હના તે અમે નેકરીએ ને તારથી પૈસા મલ મલ જ કરો.
દારો ઉગી ગયો હતી કલ લઈને રોડ ઉપરથી હો.
બતાવીએ હવે કેટલા મળ્યા. બંકો ગોઠે એમ નહીં, સધી માના હાલી જ દેવા. જો આ બધા રૂપિયા મળેલા, હા, બધા રૂપિયા હ ને 2 રૂપિયા હ ને એવું હ. શું કહેવાનું ભાઈ તારું?
હા, બસ બીજું કોઈ કેવું નહીં.
હા, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
આરતી પધરાવાના તો હસી.
જય રામાપીર.
હોય અમે રતન બની જ્યા, હિન્દવા પીરે હાથ મેલ્યો, ગુરુ રોમા પીરને મોનું ચેલો ગાય તમારો હેલો.
ફાઇનલી ચરાડા આવીને બે ભાઈઓ હુઈ ગયા.
હવે તો આખી 10 મિનિટે થઈ નહીં.
કિસ્સુ અને આ ભાઈ તો થોડો જાગ અને આ ભાઈ તો ઉઠતોય નહીં.
એ એ લપ્પી જાગી તો પણ ઊભો તો થા મને ને.
ના, જેટલું હેડા એટલું તો હેડમાં ભાઈ.
હેડો હવે બહુ આગું નહીં માં ભાઈ.
એ અનાજ નાખે તો કોઈ નહીં હેડી કઈ યાર, હેડ ને.
હેડો.
ચલો.
ચલો.
હા.
ચલો માં જોડે અકેલી. ચલો ભાઈઓ,
એક સેકન્ડ.
ઊભો કરો વડે.
શરીર અકળાઈ ગયું.
ચલો ભાઈ,
બ્લોગ બંગર.
ના થાય બંધ. એ ઉભો થા ભાઈ,
એક મસાલો લે, મસાલો
મોડું થાય એમાં ભાઈ.
અર્જુન, એક મસાલો બનાવી દે પછી ખાઈ નીકળી જાય ને પાછળ.
ચલો ભાઈઓ, તમને ચરાડા પોકીને રોહિત ઠાકોર મળ્યો કે ના મળ્યો?
મળ્યો મળ્યો, કાયદેસર મળ્યો ભાઈ.
આ દેખાય ને પાછળ ચરાડાનો ગેટ. હવે નેકરવું જ છે આપણે મંદિરે નાનું દર્શન કરતો.
એ મસાલો બનાવી ને.
ભાઈ જતા જતા તો એક વસ્તુ જોરદાર દેખાઈ ગયું. હવે ભાઈને બહુ નુકસાન આવ્યું લાગતું નહીં, જોઈ લે ખાલી.
इसका फोड़ा वोड़ा फूटी गया है।
સિટી 100 હે ભાઈ, એક્સ ન્યૂ મોડલ.
110 અલે.
110. પાછો આ નહીં બતાવો નંબર પ્લેટ તો લોચા પડી જાય.
જો જોજો લુખાવ.
પેલા લુખાઓ જ્યાં હોય અમારા હેડાઓના ઇકોમાં.
રિક્ષામાં.
રિક્ષામાં રિક્ષામાં. હેડો, બાય બાય.
ઓ મારે તારે આવું તો મન મારું રાજી થાય, તારા દર્શનથી ભવ મારો તરે જા. ઓ તારી દયાથી મારી વેળા વળી, ખાતરે કડી નવી જિંદગી મળી. તારી દયાથી મારી વેળા વળી, ખાતરે કડી.